મોઢામાં ચાંદા પડવા, છાતીમાં બળતરા થવી, પેટમાં એસિડિટી થવી, હરસ થવા, માસિક વધારે આવવું જેવા માથાથી લઈ પગ સુધીની અનેક બીમારીઓમાં જાદુઈ રિઝલ્ટ આપનારી એક બેસ્ટ ઔષધિ વિશે આપણે જોઈશું. આ ઔષધિ નાની ઉંમરના બાળકથી માંડી કોઈ પણ ઉંમરની વ્યક્તિ માટે ખૂબ ગુણકારી છે. એટલું જ નહીં, આ ઔષધિનો આપણે સ્વાદિષ્ટ ખોરાક તરીકે વર્ષોથી ઉપયોગ કરતા આવીએ છીએ અને આ ઔષધિ છે ગુલકંદ. તો આ ગુલકંદના આયુર્વેદની દ્રષ્ટિએ શું ફાયદા છે, તેને કેવી રીતે લેવું જોઈએ, કેટલી માત્રામાં લેવું જોઈએ અને ગુલકંદ બનાવવાની રીત વિશેની સરસ સમજૂતી આજના આ વિડીયોમાં આપણે જોઈશું. નમસ્કાર, હું છું doctor Riddhi Pandya, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, ગુલકંદમાં મુખ્ય બે વસ્તુ છે, દેશી ગુલાબ અને ખડી સાકર. મિત્રો, ગુલાબને આયુર્વેદમાં તરુણી કે શતપત્રી નામથી પણ ઓળખવામાં આવે છે. તેની તાસીર ઠંડી છે. આ ગુલાબને વાત પિત્તનાશક એટલે કે વાયુ અને પિત્ત દોષને ઓછો કરનાર કહ્યો છે અને સાથે જ તે અનુલોમક છે એટલે કે તે પેટ સાફ લાવે છે. ખડી સાકર તાસીરમાં ઠંડી છે અને શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે અને એટલા માટે જ આ બે વસ્તુના મિશ્રણથી બનેલા ગુલકંદને ગ્રીષ્મ અને શરદ ઋતુ એટલે કે ચૈત્ર, વૈશાખ અને જેઠ મહિનામાં અને ભાદરવા મહિનામાં ખાસ કરીને લેવો જોઈએ. હવે આ ગુલકંદના ફાયદાઓ વિશે જોઈશું. જે વ્યક્તિની પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય, જેને ઉનાળો આવતા જ આંખમાં બળતરા થતી હોય, છાતીમાં કે પેટમાં બળતરા થતી હોય, પેશાબમાં બળતરા થતી હોય, માસિક વધારે આવતું હોય કે ક્યારેક ગેસ્ટ્રાઇટિસ જેવી સમસ્યા રહેતી હોય, તો તેવા વ્યક્તિ જો સવારે અને સાંજે ભૂખ્યા પેટે 1થી 2 ચમચી ગુલકંદ ચાવીને લેશે તો આ બધી જ સમસ્યામાં ચોક્કસ ફાયદો થાય છે. મારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ એવી ફરિયાદ કરતા હોય છે કે જેવો ઉનાળો આવે એવું મોઢામાં ચાંદા પડે છે, એક મટે ને બીજા થાય છે. તો આ ગુલકંદમાં થોડું મધ મેળવી અને મોઢામાં ભરી રાખવું અને ત્યાર પછી થોડું થોડું ચાવી અને તેનો રસ ઉતારવાથી આ ચાંદામાં રૂજ આવે છે અને ચાંદા પડવાની સમસ્યામાં ઘણો ફાયદો થાય છે. મિત્રો, આયુર્વેદમાં ગુલાબનો એક ગુણ હૃદય કયો છે. હૃદય એટલે હૃદય માટે ઉપયોગી. ઘણા બધા લોકો એવી ફરિયાદ કરતા હોય છે કે જેવી ગરમી થાય ત્યારે ગભરામણ જેવું થાય છે, બહુ ગરમી લાગે છે અને કેટલીક વખત હૃદયના ધબકારા વધી જતા હોય તેવું લાગે છે. તો આવા વ્યક્તિઓમાં જો ગુલકંદનું સેવન કરવામાં આવે તો ખૂબ ફાયદો થાય છે.
તેવી જ રીતે ગુલકંદનો એક ગુણ નેત્ર્ય છે. નેત્ર્ય એટલે આંખ માટે ઉપયોગી. આજે આપણે જોઈએ છીએ કે લોકોનો સ્ક્રીન ટાઈમ ખૂબ વધી રહ્યો છે. મોબાઈલ અને લેપટોપના વધુ પડતા ઉપયોગને કારણે આંખોને નુકસાન થઈ રહ્યું છે. તો આ સ્થિતિમાં ગુલકંદ લેવાથી ફાયદો થાય છે. અને એટલું જ નહીં, ઘણી વખત ઉનાળો આવતા જ કેટલાક લોકોને આંખ લાલ થવી, આંખમાંથી પાણી પડવું, આંખમાં બળતરા થવી જેવી સમસ્યાઓ થાય છે. તો આ સ્થિતિમાં બે વખત સવારે અને સાંજે ગુલકંદ લેવાથી ખૂબ ફાયદો થાય છે. આ ગુલકંદ બાળકો માટે કેટલું ગુણકારી છે? મિત્રો, ઘણી બધી માતાઓ મારી પાસે આવીને એવી ફરિયાદ કરતી હોય છે કે મારા બાળકનો કોઠો ગરમીનો છે, એનું વજન નથી વધતું, તેનો સ્વભાવ ચીડિયો છે, તો એને ઠંડક કરવા માટે હું શું કરું? તો આવા બાળકને 1 કપ ગાયના દૂધમાં 1 ચમચી ગુલકંદ અને 1 ચમચી ગાયનું ઘી નાખીને આપવાથી આ કોઠાની ગરમી ઓછી થાય છે. અને એટલું જ નહીં, જે બાળકોને કબજિયાત રહેતી હોય અને સંડાસ કઠણ થઈ જતું હોય તેમને પણ આવી રીતે ગુલકંદ આપવાથી ખૂબ બેસ્ટ ફાયદો થાય છે. સાથે આ ગુલકંદ એકદમ સ્વાદિષ્ટ છે, એટલે બાળક આરામથી તેને ખાઈ લેશે. બહેનોમાં આ ગુલકંદ લેવાથી શું ફાયદા થાય છે? મિત્રો, આયુર્વેદમાં ગુલાબને શોણિત સ્થાપન કહ્યું છે. શોણિત એટલે લોહી અને સ્થાપન એટલે અટકાવવું. માટે જે બહેનોને બ્લીડિંગ વધારે આવતું હોય અથવા તો માસિક લાંબા સમય સુધી ચાલુ રહેતું હોય તેવી બહેનો માટે ખૂબ ઉપયોગી છે. કારણ કે બ્લીડિંગ વધારે આવવાથી હિમોગ્લોબિન ઓછું થવું, વજન ઓછું થવું, થાક લાગવા જેવી સમસ્યાઓ બહેનોમાં જોવા મળે છે. આ સ્થિતિમાં 1 ચમચી ગુલકંદ સવારે અને સાંજે ભૂખ્યા પેટે લેવું અને તેના પર 1 કપ ગાયનું દૂધ પીવું. આમ કરવાથી આ સમસ્યામાં બેસ્ટ ફાયદો થાય છે. આ ઉપરાંત ગુલકંદનો એક બેસ્ટ ઉપયોગ આયુર્વેદમાં આપેલો છે. મિત્રો, આપણે સાંભળીએ છીએ કે ઘણા બધા બહેનો એવું કહે છે કે મને કોઠાની ગરમી છે. સાદી ભાષામાં આપણે એવું પણ કહી શકીએ કે કોઠે રતવા છે. આવી બહેનોને રિકરન્ટ એબોર્શન કે મિસકેરેજ થવાના ચાન્સીસ રહે છે, એટલે કે એમને 2-3 મહિને કસુવાવડ થઈ જાય છે. આ સ્થિતિમાં આ કોઠાની ગરમીને દૂર કરવા માટે બીજા ઠંડા ઔષધોની સાથે જો આ ગુલકંદ લેવામાં આવે તો તેમની કોઠાની ગરમી દૂર થાય છે. પરંતુ હા, તેની સાથે તેમણે ખોરાકમાં ખારી, ખાટી અને તીખી વસ્તુ શક્ય તેટલી ઓછી લેવી. ગુલકંદને આચાર્ય ભાવ મિશ્રએ શુક્રલા કહી છે.
શુક્રલા એટલે કે શુક્રને વધારનાર, માટે જેમની પિત્તની પ્રકૃતિ હોય અને ગરમીને કારણે શુક્રાણુઓની સંખ્યા ઓછી હોય તેમના માટે બીજા ઠંડા ઔષધોની સાથે ગુલકંદ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. હવે આ ગુલકંદ વડીલ એટલે કે વૃદ્ધ વ્યક્તિમાં કઈ રીતે ઉપયોગી છે? આપણે ઘણી વખત સાંભળતા હોઈએ છીએ કે વડીલો એવી ફરિયાદ કરતા હોય છે કે મને રાત્રે ઊંઘ નથી આવતી, ખૂબ ગરમી થાય છે. આવા વડીલો જો સવારે અને સાંજે ભૂખ્યા પેટે ગુલકંદનું સેવન કરે તો ઊંઘ ન આવવાની સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. આ ગુલકંદની સાથે નાકમાં નસ્ય એટલે કે ગાયના ઘીના ટીપા નાખવામાં આવે અને પાદાભ્યંગ એટલે કે પગના તળિયે ગાયના ઘીની માલિશ કરવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે. ગુલકંદના ફાયદા જાણ્યા પછી હવે ગુલકંદ બનાવવાની સાચી રીત શું? તો મિત્રો, ગુલકંદ બનાવવા માટે હંમેશા દેશી ગુલાબ અને ખડી સાકરનો જ ઉપયોગ કરવો જોઈએ. આ માટે ગુલાબની પાંદડીને કાઢી તેને બે પાણીથી સારી રીતે ધોઈ અને કપડાં પર પાથરીને જ તેનો ઉપયોગ કરવો જોઈએ અને ખડી સાકરને પીસી તેનો પાવડર તરીકે ઉપયોગ કરવો જોઈએ. ગુલકંદ બે રીતે બનાવાય છે. ગુલકંદ બનાવવા માટે ગુલાબની પાંદડી 100 ગ્રામ લેવી અને ખડી સાકરનો પાવડર પણ 100 ગ્રામ લેવો. જો તમને વધારે રસાળ ગુલકંદ પસંદ હોય તો ગુલાબની પાંદડી 100 ગ્રામ લેવી અને ખડી સાકરનો પાવડર 200થી 250 ગ્રામ જેટલો લેવો. સૌથી પહેલી રીતમાં ગુલાબની પાંદડીને સાકરથી મસળી નાખવી અને તેને કાચની બરણીમાં નાખી દેવી. આ બરણી ઉપર એક કોટન કપડું રાખી અને આ બરણીને સવારથી સાંજ સુધી તડકામાં રાખવું. જેવી રીતે આપણે તડકા છાયાનો છુંદો બનાવીએ છીએ તેવી જ રીતના આ બરણીને સવારે તડકામાં રાખવી અને રાત્રે લઈ લેવી. રાત્રે આ મિશ્રણને સારી રીતે હલાવી લેવું. આમ કરવાથી 8થી 10 દિવસની અંદર જ નેચરલ રીતે ગુલકંદ તૈયાર થાય છે. હવે બીજી રીત જોઈએ. આ રીતમાં એક કાચની બરણી લેવી, તેમાં નીચે સાકરના પાવડરનો થર કરવો, તેની ઉપર ગુલાબની પાંદડીનો થર કરવો, તેની ઉપર સાકર, તેની ઉપર ગુલાબની પાંદડી, એમ એક ઉપર એક થર કરવો. આ બરણી ઉપર એક કોટન કપડું ઢાંકી દેવું અને તેને સવારથી કરીને સાંજ સુધી તડકામાં રાખવું. રાત્રે આ બરણીને અંદર લઈ લેવી અને અઠવાડિયામાં 2થી 3 વખત આ મિશ્રણને હલાવતા રહેવું. આમ કરવાથી 20થી 25 દિવસની અંદર જ નેચરલ રીતે ગુલકંદ તૈયાર થાય છે. મિત્રો, કેટલાક લોકો ગેસ પર ગરમ કરીને ગુલકંદ બનાવે છે, પણ આ ગુલકંદના ગુણ અને ફાયદા કુદરતી રીતે બનતા ગુલકંદ કરતાં ઓછા છે.
મિત્રો, ગુલકંદ લેતા સમયે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? જો તમને ડાયાબિટીસ હોય અને તમારું સુગર અનકંટ્રોલ રહેતું હોય તો આ ગુલકંદનો ઉપયોગ ન કરવો જોઈએ. પરંતુ જો તમારું સુગર કંટ્રોલ રહેતું હોય, તમે બીજી બધી પરેજી પાળતા હોય અને સાથે સાથે નિયમિત વ્યાયામ કરતા હોય તો થોડીક માત્રામાં ગુલકંદનો ઉપયોગ કરી શકાય છે. જો તમારી કફની પ્રકૃતિ હોય, જો તમારું વજન વધારે હોય અથવા તો વજન વધવાની ટેન્ડન્સી હોય અને શરીરમાં કોઈ પણ જગ્યાએ સોજા હોય તો આ ગુલકંદનો ઉપયોગ ન કરવો જોઈએ. આજના આ વિડીયોમાં આપણે ગુલકંદ વિશેની બધી જ બાબતો જોઈ. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.